હું ડૉક્ટર કે એચ માણેકના, managing director, JCC heart institute. આજરોજ જે આ ઘટના બનેલ છે એમાં જે કંઈ આવેલ છે એના માટે અમારી હોસ્પિટલમાં ડૉક્ટર પાર્શ્વ વોરા કાર્ડિયોલોજીસ્ટ હતા. આ હોસ્પિટલમાં એમના ફાધર, મધર અને એમના વાઇફનો મેજર સ્ટેક હોય, હોસ્પિટલ ઉપર એમનો કંટ્રોલ હતો અને જે કાંઈ વસ્તુ કરી છે એ અમારી જાણ બહાર કરેલ છે. અને માત્ર ને માત્ર અમને ગાંધીનગર અમારી હોસ્પિટલ ડી એમ્પેનલમેન્ટ એ લોકોએ કરી નાખી હતી, એ ચેન્જ કરવા ગયા ત્યારે માત્ર અમને ખબર પડી અને ત્યારે માત્ર અને માત્ર 4 કેસ છે એવી વસ્તુ હતી, એની અમે પેનલ્ટી ભરેલ છે. અને ત્યાર પછી અમે ઇમિડિયેટ એક્શનથી ડૉક્ટર પાર્શ્વ વોરાને અમારી હોસ્પિટલમાંથી ટર્મિનેટ કરેલ છે અને જે કાંઈ હશે એ અમે હવે ડૉક્ટર પાર્શ્વ વોરા ઉપર એફઆઈઆર પણ કરવા જઈ રહ્યા છીએ.
સાહેબ, એમને કંઈ માફીનામું આપ્યું હતું કે?
માફીનામું આપેલ છે. અમે એની પાસેથી જે કાંઈ વસ્તુ હતું એમનો એ માફીનામું પણ લીધેલ છે અમે, કે જે આ વસ્તુ કરેલ છે મેં પોતે કરેલ છે અને આમાં કોઈ જાતના મેનેજમેન્ટ અથવા તો સંસ્થા બિલકુલ રીતે જવાબદાર નથી, પોતાની રીતે પર્સનલી આ બધું કરેલ છે અને મેનેજમેન્ટની જાણ બહાર અંધારામાં રાખીને કરેલ છે.
આપના દ્વારા નોટિસ ક્યારે આપવામાં આવી હતી?
અમારા દ્વારા નોટિસ એમના બિહેવિયર વિશે અમે 22 ઓગસ્ટના રોજ આપવામાં આવેલી હતી, જે સ્ટાફ હારે ને બીજા ઇસ્યુ હતા એના કારણે ત્યારે અમે નોટિસ આપવામાં આવી હતી કે ભાઈ આ રીતે તમને નોટિસ આપવામાં, શોકોઝ નોટિસ આપવામાં આવી.
અને સાહેબ, જેસીસીએમાંથી ક્યારે તેમને છૂટા કરી દેવામાં આવ્યા?
જેસીસીને જ્યારે અમને ખબર પડી એ જ દિવસે અમે ઇન્સ્ટન્ટલી એમને છૂટા કરી દીધા.
કેટલો સમય થયો?
એને એક અઠવાડિયું થઈ ગયું.
એના સાથે કોઈ સંકળાયેલું હોય એવું બની શકે કોઈ?
એની સાથે અમુક વ્યક્તિ અને અમારા હોસ્પિટલના એક બે વ્યક્તિને ભેગા કરી અને જે કાંઈ જેમ પોર્ટલ છે એ આખું હેક કરી લીધું હતું અને જેમ પોર્ટલમાંથી કોઈ પણ જાતની માહિતી આવે એ અમને મેનેજમેન્ટમાં ન ખબર પડે એ રીતનું અમે કાર્ટલ રચેલું હતું આખું.
સાહેબ, આજે ડોક્ટર પાર્શ્વ વોરા છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાંથી આવે છે અને એની પાછળ કોણ?
ડૉક્ટર પાર્શ્વ વોરા છે એ ડૉક્ટર એલ એસ વોરાના સન છે અને એ પોતે કાર્ડિયોલોજિસ્ટ છે અને થોડું એનું બિહેવિયર આ પણ તે પણ વિચિત્ર છે, જે સામાન્ય ડૉક્ટર તરીકે જેવું નથી.
સાહેબ, તમે એક અઠવાડિયા પહેલા તેમને છૂટા કર્યા તો આ ઓપરેશન ને બધું કામગીરી તો એની પહેલાના સમયમાં જ હતી.
હા, એટલે બેઝિકલી અમને દિવાળીની રજામાં સાહેબ રજા ઉપર જતા રહ્યા હતા અને આવીને 17 તારીખે અમને પૂછ્યા વગર હોસ્પિટલને ડી એમ્પેનલમેન્ટ કરી નાખી, પીએમજેમાંથી હોસ્પિટલને જ કાઢી નાખી આખી, અને ત્યાર પછી એને બધું કામ બંધ કરી દીધું.
અને સાહેબ, કેટલા દર્દીઓ હશે ને કેટલા દર્દીઓને ખબર વગર કે જરૂરિયાત વગર પ્રોસિજર કરવામાં આવી?
અત્યારે અમારી જાણ પ્રમાણે જે સરકારે અમને આપ્યા છે એ 4 દર્દીના આંકડા આપેલા છે અમને, કારણ કે એ તો આખી સીડી જોવી પડે એમાં શું કરેલું છે, અને સરકારે જોઈ અમને 4ના આંકડા આપેલા છે. બાકીના જે નંબર છે એ કદાચ અમે મીડિયા દ્વારા ફેલાવામાં આવે છે કે પછી બીજી રીતે કોઈ રીતે છે એ અમને ખબર નથી. બાકી જે સરકારે એમને કીધું છે એ 4 વ્યક્તિના છે એની અમે પેનલ્ટી પણ ભરી દીધેલ છે.
આજ સુધીમાં અત્યાર સુધીમાં કેટલા કેસ એને કરેલા છે?
હે,
અત્યાર સુધીમાં કેટલા એને ઓપરેશન કરેલા છે?
ઓપરેશન 700-800 જેવા પેશન્ટ 1.5 વર્ષમાં થયેલા છે.
તો સાહેબ, સરકારે જાહેર કરી છે 53માં ગેરરીતિ આચરવામાં આવી છે, તમે કહો છો 4 છે, આપ સાચા કે સરકાર સાચી?
હવે એ તો સરકાર અને અમારો એકચ્યુઅલી કાર્ડિયોલોજીસ્ટનો વિષય છે, બરાબર. અમે મેનેજમેન્ટના માણસો છીએ, અમે ડૉક્ટર છીએ, પણ કાર્ડિયોલોજીસ્ટના એક્સપર્ટ નથી કે ભાઈ આ આર્ટરીમાં કેટલા ટકા બ્લોક છે ને આનું કરવાનું જવાનું છે. જે છે એ અમારા કાર્ડિયોલોજીસ્ટે કર્યું અને સરકારે ઉપર જઈને એના કાર્ડિયોલોજીસ્ટે ડિસાઇડ કર્યું છે સરકારને કે ભાઈ આમાં આ વસ્તુ છે, બરાબર.
સાહેબ, સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, તમને જાણ કરવામાં આવી છે કે કેમ?
એમાં અમને જાણ કરવામાં આવેલી હતી, પણ એ પણ ઈમેલ છે એને ડિલેટ કરી દીધેલો છે, કારણ કે એ આખું એમ પોર્ટલ હતું એ લોકો પાસે હતું. જે કાંઈ વસ્તુ થાય, બરાબર, એની હોસ્પિટલે કે એના પોતાના કોમ્પ્યુટરમાંથી જેવા કોઈ પણ મેસેજ આવે, જે કાંઈ અમારી પાસે આવે તો તરત જ એ લોકો ડિલેટ કરી નાખતા.
એક ઓપરેશનના કેટલા રૂપિયા લેવામાં આવતા હતા? એક સ્ટેન્ટના કેટલા
એટલે
નહીં સાહેબ, PMJAY યોજના હેઠળ આ હોસ્પિટલમાં કેટલા ઓપરેશન કરવામાં આવ્યા છે અને કેટલો ખર્ચ સરકારમાંથી વસૂલવામાં આવ્યો છે?
અને angiography
એટલે એ આંકડા અત્યારે એક્ઝેક્ટ અમારી પાસે અત્યારે હોતા નથી, બરાબર છે કે ભાઈ અત્યારે ટોટલ કેટલા આંકડા હોય તો અત્યારે અમારી પાસે હાજર ના હોય, પણ જનરલી સામાન્ય રીતે જે એના ગવર્મેન્ટના સ્ટાન્ડર્ડ ભાવ પ્રમાણે જે કાંઈ સરકારના જ પેકેજ હોય છે એમાં કાંઈ કોઈ વસ્તુ અમારે એક્સ્ટ્રા કે કોઈ વધારે વસૂલવાની થતી નથી. સરકારના સ્ટાન્ડર્ડ જે પેકેજ હોય છે એ પ્રમાણે અમે કામ કરતા, અને સરકારને જ્યારે પણ એમ લાગે કે આ કેસ બરાબર નથી તો સરકાર અમને પેમેન્ટ આપતી નથી. જ્યારે જ્યારે પણ, અને અમે એ વસ્તુમાં કદાચ માનીએ છીએ કે જે વસ્તુ સરકારે અમને પેમેન્ટ કરી દે છે, અમને એમ થાય છે કે વસ્તુ ક્લિયર હોવી જોઈએ. અમારી પાસે એવા એક બે કેસ છે કે જેમાં સરકારે પેમેન્ટ નથી કરેલું, બરાબર છે, તો અમે એવું માનીએ છીએ કે એ કેસ બરાબર નથી.
સાહેબ, પેમેન્ટ થયું છે તો તમારે મેનેજમેન્ટમાં પેમેન્ટ થયું છે કે વોરા સાહેબમાં પેમેન્ટ થયું છે? જો વોરા સાહેબમાં થયું હોય, અચ્છા,
નહીં, પેમેન્ટ હોસ્પિટલમાં થાય, હોસ્પિટલમાં પેમેન્ટ થાય.
તો સાહેબ, પેમેન્ટ આવ્યું તો આપને તો ખ્યાલ હોય ને, પેમેન્ટ આવ્યું તો આપને તો ખ્યાલ હોય ને, આપને એકાઉન્ટમાં પૈસા આવ્યા હોય
એટલે તમારા હસ્તક આવ્યા છે ને રૂપિયા, તો તમારા હસ્તક આવ્યા છે ને.
એટલે પૈસા આવે એ અલગ વસ્તુ છે અને જે કાંઈ કામ કરવામાં આવ્યું છે અલગ.
એટલે સાહેબ, ઇન શોર્ટ કે વોરા સાહેબે આર્થિક કૌભાંડ નથી કર્યું,
આર્થિક કૌભાંડ તો નથી કરેલું એવું,
તો સાહેબ, એ કેવી રીતે આર્થિક કૌભાંડ જ થયું ને એક પ્રકારનું?
બરાબર? તો એનો ઈરાદો નથી, મતલબ આર્થિક કૌભાંડનો નથી, એનો મતલબ એવો થયો છે.
એટલે એને આર્થિક કૌભાંડ કરતા એ જે રીતનું એનું બિહેવિયર છે એ ભાઈ વ્યક્તિ
નહીં સાહેબ, બિહેવ અલગ વાત છે અને સરકારની અલગ વાત છે.
સાહેબ, બિહેવિયરની વાત તમે છોડી દો, આપણે વાત મૂળ છે કે આર્થિક કૌભાંડ થયું છે કે નથી થયું?
પીએમજેવાય
આર્થિક કૌભાંડ છે નથી
પણ તો સાહેબ, આર્થિક કૌભાંડ જ કહેવાય ને, કારણ કે સરકારના જ પૈસા છે અંતે તો,
એ સરકારના જ પૈસા મેનેજમેન્ટ જ વસૂલ્યા છે ને,
અને તમારા એકાઉન્ટમાં આવ્યા છે. એટલે આ વોરા સાહેબના એકાઉન્ટમાં આવ્યા, મેનેજમેન્ટના એકાઉન્ટમાં આવ્યા, કેવી રીતે આવ્યા, શું કહેવું?
નહીં, હોસ્પિટલના એકાઉન્ટમાં હોય પૈસા.
પછી
હોસ્પિટલ
એટલે ઇન શોર્ટ કે હોસ્પિટલ આમાં જવાબદાર છે.
તેમાંથી વોરા સાહેબે લીધું છે કે કેવી રીતના?
ક્યાંથી કામથી કેમ અલગ પડે?
એમાંથી વોરા સાહેબે
વોરા સાહેબને જે એસે ડોક્ટર છે, બરાબર છે, એ એના સેલરી ઉપર છે. અમે એટલે પાર્શ્વ વોરા છે એને તો સેલરી ઉપર જે કાંઈ એના, હા,
સાહેબ, પાસો વોરાને છોડો, જે હોસ્પિટલમાં એક વર્ષમાં PMJAY યોજના હેઠળ કેટલા ઓપરેશન થયા છે અને કેટલું વળતર આવ્યું છે
હોસ્પિટલના પૈસા.
એટલે જે Operation તમે અમને કહીએ છીએ, પણ એક્ઝેક્ટ જે વસ્તુ કેટલી આવી હોય છે એ વસ્તુ તો અત્યારે આપણે ડાયરેક્ટલી અત્યારે
government? એટલે આર્થિક રીતે વોરા સાહેબ આમાં નથી.
હા એવું કહી શકાય.
ઓકે.